હું ગમે એટલું પીવું તો મને સડે તો ના જ ગતું નહીં. આ તો હગા ઘરે જવું છે, પાક્કા રોટલા ખાઈ પછી હગો બે પીવા જા. આજે તો હગા પૈ પણ આમ ફૂલ રેડી પી નાખો.
આ તો દારૂ ગાળે છે, કોઈ પીવા નહીં આવતું. લાવજે થોડા ચેક કરું. આટલે ચેક કરવાની. બહુ કડક છે. આ બાબા હમણાં ના ઘરાક નહીં આવતા. ઘરાક થઈ ગયો હમણાં નવો અડ્ડો બનાવશું. જો આવશે આવશે.
આ તો દારૂ પીવાનું બહુ પૂછ્યું છે. દારૂ પીવા આવું પડશે. અંદર હું ભાડે છે છે આ રહ્યો કે આ એક હાલ દે, એક એક હાલ દે. પચાસ પચાસ.
લો તાર.
બહુ કડક છે હો.
અરે અમે કડક જ બનાવો. પૈસા લા લે.
કેના પૈસા?
પૈસા વળી એના પીધો એના પૈસા.
અરે કે બાકી આમ લઈ ઉડી હેડે છે. લે લે તારા પૈસા.
લા તારી ભાઈ અને એ ડૂચી
હા, જા જા, પૈસા વી જાય છે. આખો દડી ગોળ ગોળ. એમ તો પૈસા ના આવે એમ તો કહી દે. હા,
બટે આજે ને થાક લાગ્યો છે, હજી પીવું પડશે.
તોય પીવા પીવા ને જાવ, પીવા જાવ તો ટોટીઓ ભાજી નાખો.
ઓ જોકી આ બાપને કી રે રા. ઓહો ઓય તાકે બાપાન કો છો. હડો હડો, આ બાપાન કી લે હડો સાના મના ચેડે ચેડે હેડ્યા આવો, બખોળો કર્યા વગર. અને વાત કહું, તાર બહેન ના કહેતો નક મને મારશે હો.
હારું
હે લે એ લાય અબ્બાજી
હમણાં તારી આલુ કે
પસાનું લાય, થાક લાગ્યો છે.
પસાનું
ઓય
લ્યો તારે પસાનું.
ચેમ આવું મેં કાંઈ ખાતર જેવું?
પખા
ઉભો રે ઉભો રે ઉભો રે. શું આવો દારૂ હોય?
તો તારે જેવો હો તારી તો તારે તમે હાસી બને પીવો તો તારી
આ દારૂ છે તારા બા? આ તો પોણી નહીં.
પોણી ના તમે હાસી ગાળી પીવો તો
ઓહો સારું હોય જેવું છે એવું થાક તો ઉતરશે ને આમ.
ઉતરી જાય, કમ્પ્લીટ થઈ જાવ.
આ કંજી છે, કંજી નકરી.
તો ના પીવાનું છોડી મેલો હવે તો.
તું નક્કી છે ને આ દારૂ ખાતર થી બનાવતો હશે.
ઓ ખાતરી બનાવેલો, જુઓ જુઓ, ના પીવો કોઈ નહીં.
આ તો મારો ઓછો માથા પાડે છે.
અને લાવ પૈસા.
અલ્યા તું બંધાના હમણાં તરુડી નો છું.
હેનો
ચોપ, બિલકુલ ચોપ.
આ તો ઉતરે એમ નહીં ગતું.
ઉતરજી ઉતરજી પીધો તો. આ પૈસા
એટલે શેના પૈસા? લે આ છે એટલું જ પી.
પૈસા તમે
શું કહેતો લે તું હવે કે
પૈસા બીજું તાર બીજું કામ તારા પૈસા એટલે પૈસા પીધો ના
શેના પૈસા? શેના? શું પીધું મેં? એ
દારૂ પીધો ના તું લે.
એટલે મેં દારૂ પીધો પીધો?
અલા એક તો પીને આવી લે, ગરમી પીવી હતી બા, ગરમી કરી હતી લે.
ચોપ ચોપ, હાલ બાપ બેટા વચ્ચે તારે નહીં બોલવાનું. પીધો પીધો હે?
હા હા
ઉપર રહેજે તારે. પીધો છે?
હા.
ઊભું થા બાજે લે.
હવે નહીં પીવું, મારે વિવાહ કરવાનો છે ઘરે.
અલે આજ વિવાહ થાય?
યો
ઊભો રહેજે તારે. હમ
પૈસા હુકમ
બંધા તું પણ
લા પૈસા
લે.
આના વધારાના રા હોવાના રા બે આજુ બે પીધા આલો હજી બે ના પીજે
ના લે, અમારા તો લે પસાના બે મળે છે.
તો અહીંયા વાળતા જ હોય એવું નહીં.
લે રાશ ભીખમાં આલ્યા. એ એ જ ઉભો રે ઉભો રે, મન આરે લઈ જા.
ના.
ઉભો કરે. હમ લે હડો.
આજે તો મારે હગો જોઈને રાજી રાજી થઈ જાય, કેમ કે આજ હું ઘણા દાડે આવ્યો છું ને હગાના ઘરે, એટલે જાજે. હગા, એ હગા, અલે હગા જે મર્યો.
બાયરે કપામ સાલે મીઠો છે. હું તો એક પારો કરી ઘેર જતો રહ્યો. મને તો તાપનું હું તાપ નહીં ખમી જતો. હું છે આવું બધું કોમ કરું? આ કપા બપા જો હલકાવા, આવું બધું કોમ મને ના આવડે. આખો દાડો ઘરે લોહી પી જાય. હું તો આ ઘેર ઘેરે પારો કર્યો, પારો કર્યો છે. સોનતાળી પોનતાળી બે સાલ લેવા જતો, વાઘીને આવ્યો. એટલે મારા કે પેલું કોણ પડ્યું છે? એટલે આ તો મારો હગો હે. હગા પણ તો પેલું જ જાવું પડે. હગા, અલે હગા, મારો હગો આયો. એટલે હગલા ઊભો તો આવા જે પેલો ઊભો થવા નહીં જતો.
હગા મારે ખાવું છે.
બોલો હગા, ખાવા તો પછી ખા, પણ આમાં ગોમાં એક નંબર માલ મળે છે.
હા
તમે એક વખત પીવો ને તો બીજી વખત અમારા ગામમાંથી તમે દારૂ લઈ જાઓ અને તમારા ઘરે જ અડ્ડો કઈ નાખશો.
ચોય. હા હાલો તારે, હાલો તારે આપણે પીવા જો પેલા.
પીવા જ જાઓ, ગુંજા મની પડી હે.
હા મને થોડી ખાતી ખાઈ મારા હગા.
હા, મારા ભાઈને છે ને ગમે મારો
હાલો હગા, હાલો તારે.
હલો હગા, મને વધારે સડી ગયો.
હગા ઉભા રહો હગા, મને સફર કરવા દો.
સપટ પ્યારી લો ને યાર.
હગા ઓમ ના.
હા, ઓય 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 ઓય.
હાલો તારે હગા.
આ પહેલી વાત બોલો.
હગા હું ગમે તો પીવું ને તો મને સડે ના ગતું બાહુ, એ તો તમને ખબર હશે.
હા મારા હા હા તમે સરતો જ નહીં ગપતું નહીં
ના સડે તો ના ગતું, ના ગતું નહીં. ઓકે આમ ડગુ ના.
મને મુએ ડબ. હગા હગા
હગા
તમે પડ્યા, હું નહીં પડ્યો ભોય ભાવ. તમે લે હગા
હગા ઓટી આવી ગઈ બીકલી.
વોટી વોટી આવે.
હગા હગા ગારો હતો હગા તે
હગા મારી વાત સાંભળો તમે.
બોલો તારે.
આમાં ગામમાં ચેવો બંધો ખબર? જે દારૂ પીવે ને એને શું કી ખબર?
હમ
આમ મારો મહેમાન આવ્યો.
એ એવું છે. અને અમારા ગામમાં એવું કે કે જો દારૂ પીએ ને એને ને દારૂ પીએ નો પાડે.
તારા ગામમાં. હા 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 હગા હગા ઊભો ખબર તારા હગા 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 મારવા દો.
હગા હગા હગા
હગા
હગા મારો હગા મારો પગ ખોવાઈ ગયો.
ક્યાં પાડું ચપ્પલ? આ તારું પગ
મારો ચપ્પલ ખોવાઈ ગયો હગા.
આ તારું સંભળ જો હલકવા યાર.
ના ચપ્પલ વગર તો હગા ના મેળ પડે. ગોતો પેલું
અલા આ સંભળ, પેલું હું ચેક નહીં કરું.
પેલું હું ચેક કરું
આ કે કોરું.
હારું છે કે નહીં પેલું ચેક કરો.
આ અને અમાર અમાર ગોમરે ને બાવલે નહીં હુલ્યો હુલ્યો.
હગા પડતા ના કોટા હગા તારી ઈ તો હુલ્યું તો હગા અમારે હુલ્યું.
આ આ આ
ઓહો હો હો, આયા.
આ તો હતા ને હગા.
આ ઘણા દિવસે મળા.
આવો હગા, આવો
અમાર હગો આર્યો હો, અમાર હગો આ કેટલું થોડુંક આલો એટલો આલ્યો.
હગા. ચેક કરાવો પેલું ચેક કરાવો.
પેલું ચેક કરાવો, ચેક કરાવું.
ઓવે
બોરો તારી લ્યો તારી.
હગા હગા તમે ચેક કરો હે હગા તમે ચેક કરો હગા.
હા, બોબે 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 પેલું તમે કરજો.
શું આ
આગા એકદમ કડક મારશે, કમ્પ્લીટ કડક મારશે આગા.
મારે મારે તો દારૂ તો ગયો.
દારૂ મોય આગા, તમે થોડુંક ઓછું ખોલો.
અલા મોઢામાં ગયો,
ઊંધા નહીં ગયો, ઉપર ગયો.
ઉપર જો.
હવે પીવો. અલા આગા, એમ ના પીવાય, ઓમ તાકો.
અલા તાર પીતા શીખાવો કે એમ હોય એમ આગા
તમે લે પિયા કરતી ઢોળો છો ઘણું લે.
બહુ કડક છે, કડક.
કડક કડક છે તારે એટલે.
કડક છે કડક.
એટલે હવે બે પાછા ભરી આલો.
આગા કોને પીવું આપણે? આ માલ કેવો હોય કો ખાલી.
ના હોય તો પીજો. માલ એક નંબર છે આગા તમારે.
આ પોટલી લઈ લે, પોટલી. આ પેલો પોટલી એક પડી આલો.
હવે પોટલી પડી આલજો ને. આવો નહીં પીવું, કરજો પીવું.
આ ના ઘરે જઈને પીવાનું અમારે.
પોટલી પોટલી આ જો તાર પોટલી
હા લાવ લાવ ઓલા
આમાં હવે આલ્યો તો તમારા પૈસા.
તેમ પચાસ રૂપિયા બે લીધી હોય.
ઓય પાછા પાછા ના કરો, માર હગો છે એટલે. હેડો
હગા હાલો,
તારી
હેડો, એટલે જ આવું
ઓમ ઓમ આપણે ઓમ ના હતું, ઓમ ના
આટલે તમે પીવો પડી પેલા પછી અમારા આગેમાં લોહી પીવી છે.
ના આગે કોઈ કોઈ નાખે આપણે.
ના ના આમાં ગોમડા આગે ખતરનાક છે.
ના ના કોઈ નાખે.
બેહો
બે હગા યા હું યા ઉભા
આ બોલો પેલો કદો કુકડો જીવ લાગે
ખાલી વાત. હગા, મારો કોનો ધોઈ ગયો,
બહુ કડક હે,
મારો કોનો ધોઈ ગયો તો સાંજ છે ને. હગા, શું કરો છો?
બહુ કડક, બહુ કડક હે. હું નહીં પી
હવે પીજો પીજો, કાલે થઈ.
હાલો હગા પીધો, મારું મન રાખો.
આગા મો તાપી દો, કાતા પીજો.
આ આલા આપણા ઘરે જ બેઠા પા, આ તો નહીં બેઠા પા.
હા હા, ખરી વાત હગા.
આ
હગા હગા, હાય, મારો હગો ખોયો. હગા, એ હગા, એ આ તો જતા રહ્યા પીધા વગર. હગો ખોયો મારે. એ અડ્ડા વાલા,
હા
મારો હગો આયો તો, આયો તો પાયો તો આય તો આવતો.
હા બુકા કોઈ નહીં આવ્યું. ના તમે જાજો. ના ના નહીં પાડે, તમે જાજો હજી.
હા, તું લપડી પડતો રાખો. અમારા હગો અહીંયા
આઈ ગયું તારું મગજ ખરાબ, મગજ ખરાબ કરવા.
એમ પૂછને પડો રે.
ઉભો રે.
મારો હગો, એ હગો તો આવી ગયો હે. અલે હગા, હગા, અલે હગા, એ
અલા હગા, અલા હગા શું મજાક કરો હો?
અલે હગા, ઉઠ્યું.
તો એક તો
હા હગા, આ કે જતા રહેતા, કે જતા રહેતા.
હા હું તો હોય નોય બેઠો ઘરે.
હું તો પેલા અઢાર અહીંયા જઈને આવ્યો.
અડાલે તમે કોઈ કીધું?
કીધું કોઈ ના તો ગોતવા જ તમે.
ઊભા કરો.
ખરો આપણે ઘરે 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 આમ આમ આમ
ઓ આપણા ઘરે
આ તો ના હગા છે હગા.
એવું.
તો હગા તમારા ઘરે ઘણો પી ગયા હો.
હું
હું ગમે તે તમે સડે તો ના ગતું.
હું તો ગતું ડગતો જ નહીં.
હવે હગા ઘણા રાખો તમે. હગા આમ હગા આપણું કરવા છે.
અલા હગા હોય ઘરે હોય.
હળો
આ હગા, હું તો ને આસમાન में ઉડતા હતા.
હગા,
હગા કરા મત થોડું ખવડાવો તમે.
હગા, હું તમારા ઘરે આવ્યો છું ને એટલે થોડુંક મને પેલું ખવડાવો.
તમે તો મારા ઘેર આયા, હું તમારા ઘેર આયા હું.
ના, તમે હું તમારા ઘરે આવ્યો તો આ પુલિયા તમારા ઘરે, આ આ તમારા ઘર છે, સારું જ છે.
હા, આ માં કે નહીં, આ આ માં કે નહીં ખવડાવ પરિવાર.
ના, આ સારું છે. મને તો ઊંઘવા જેવો પેલો પગા.
હગા, તું આટકે રાખજે તારા મસા.
હગા, હગા, મને પાછું થઈ ગયો.
હગા, તમે સોનામાં પડ્યા રહો, હું તો આવું.
હા, મને સફર ખાય.
તમારે ચણા મસાલા ખાવાના તો ખવડાવ્યો.
પેલા મને ઊંઘ ના તો મને આગળ ઊભા થો વાત.
હા,
હગા, હા, પેલા ઊભા. હગા, પેલા મને થોડું ખવડાવો, મને ઊંઘ નહીં આવે.
એટલે ખવડાવું વાત ને ખા યાર.
હોજુ ને મને આ ભૂખ લાગી છે.
અલા હું જાને.
હગા, હગા, ઊભા થો હગા.
અલા હગા, હું વાજે
હગા, મને ભૂખ લાગી છે, થોડું ખવડાવો પેલું.
તને ભૂખ લાગી તો જા તારે કરી.
પણ હગા, હું તમારા ઘરે આવ્યો. હગા ઊભા, હગા ઊભા થા, મને લાગે ભૂખ.
અલા હગા, અલા મને હગા પણ ઊંઘવા દો પછી તો હોદનું ખવડાવું.
હોત તો પણ હગા પડી ગઈ. હગા, હોત પડી
હગા, માં પણ કરી દેલ જ નહીં.
હા, લેતા આવ પેલું ગોમાંથી.
પૈસા લેતા જા.
પૈસા આગળ નહીં તો હું ગઈ ગયો.
હારો તો ઓઢણ આવી પાણપુર,
હા, સંજુ આવી ગયો. હા, બાપુ પાણી બનાવે ખાવા.
પાણા પૂજા.
ખીજામાં
પાણપુર આમાં છે. હું પાણપુરમાં
ખીજામાં પૈસા બનાવે.
પત્રીસ હજાર પડે, પત્રીસ હજાર.
ઓહો, ઘણા પૈસા આગળ બે હું ચાલે
હવે ઓય ગવરાય હોટલમાં બેસ.
જ્યાં હતા આખો બે આગા હું વાંચી હતા છપ્પન હતા કાઢવાનું છો. હું ઘરની છપ્પન કાઢવાની મને
અરે હગા, મસરા બહુ છે. આરો આગળ તું મારા હાગો બે હું જા.
મેં મને તો આખો તું મારા હાગો છો. આગા આગા નું વાંચે. હા,
હા,
હવે આ બધું બાળવું છે અને ના, હું તો પેલા ભાઈને હાથતા આવું અને એમ કહેતા આવું કે આપણે કોમ છે, પોસ પચી આલી, પોસ પચીસ રૂપિયા આલી અને આપણે કોમ કરાવરાવારો. પછી ગમે એ થાય, કેમ કે આપણે આપણું ખેતરમાં ઉગી જાય બસ. આપણે તો પોસ પચી આલી શું જાય છે. મથુરજી,
લખ્યો છે. અલા આગળ યસ યસ
મથુરજી આગેવાન, તમે તો પી ગયા છો આજ તો.
મિલાઈ પીધો, માં હગારે લે પીધો. હગા
હગા, કોણ આવ્યો? હગા, હગા, કોણ આવ્યું?
એમાં હગા હગા, આમાં ગામના આગેવાન છે.
આગળ શું? બોલ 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 બોલ.
હમ જો
આગળ બધી ક્યાં હો? આગળ બધી ક્યાં હો?
આગેવાન
આમાં આમાં હગો હગા સ્વાતી હોય આગળ મન બોલશે બે સ્વાતી મેરે
આ કોણ છે? તમે આજ તો પી જાશો ઘણો આજ તો.
બે આજે ગત્તું હું નહીં પીતો.
ના આગેવાન, હું આ તો ગતું નહીં પીધું.
આ હગે પીતો સ્વાતી હોય.
તો કોમે આવશો તારે આજ તો?
આ તમારા માટે હગા
તો કાલ પેલા તારે ઉઠીને આવતો રહે તારે.
આ આઈ જા હ તમારા માટે જો ના આગેવાન, અમે જો દારૂ પીતા નહીં. પોસ પચી લસ ઘરે પૂરું કરો.
તારે મેં છે તારે
ઈ તો
મેં ખગા ના ને મહેમાન
જાપાની આસમી છે.
શું જાપાની?
મહેમાન
એટલે
એટલે આગેવાને તમે ખોટું બોલશો?
મહેમાન મેં ના લાઈ
અંતર લાગ છે જમ્મુ કાશ્મીર થી. જો કઈ
એટલે આ દારૂ ભેગા દારૂ મને તો એકલો
આગેવાન તમે તમે ફાઇનલ આવી જા.
કાલ પાછા પીન ના આવતા.
આ ની આવે છોરા આ હગાને આવું તાવે નકર જો એના કરી હું એકલો તમાર માટે.
અને તમે એકલા આવશો કે હગાન બે આવશો?
હગા મહેમાન ભાઈ ને વધારે ના બોલવાનું પાછું.
તમે પ્યાલા આ તું પ્યાલો હગા, તું પ્યાલો મારા માટે, તું પ્યાલો આગળ એના ઘરનો મારે છે એનો.
હા ખરું એટલે આપને શું આવ્યું?
હા આગળ તમારા માટે દિલના દરવાજા ખુલ્લા
તો કાલે લઈ જવાના ને,
દિલના દિલ
ફાઇનલ.
પણ પીન ના આવતા પાછા.
હું તો મારા હગો પીવે, હું નહીં પીતો.
દિલના દરવાજા નહીં ખોલવાના, ઘરના દરવાજા ખોલવાના, દિલના નહીં.
એ ઘરના દરવાજા ઓમાં ઓમાં એ એ આગેવાન છું, એના
એવું કોણ?
બસ પટી બસ.
ઘરના આગેવાન આપણે હું.